મોડાસા તાલુકાના ચોપડા પહાડપુર રોડ પર વહેલી સવારે દીપડો દેખાયો. પ્રાપ્ત વિગતો અનુસાર ચોપડા ગામથી આવતા વચ્ચે જંગલ વિસ્તારમાં ગાડી લઈને જતા ચોપડા ગામના બાબુસિંહ ઝાલા પોતાના બાળકને મોડાસા સ્કૂલમાં મૂકવા જતા હતા, ત્યારે સવારે સાત વાગ્યાના સુમારે રોડ વચ્ચોવચ્ચ દીપડો દેખાતા ગભરાઈ ગયા હતા. વહેલી સવારે કોઈ ના હોવાના કારણે દીપડો રસ્તા વચ્ચોવચ્ચ ડીંગો બનાવી ઊભો હતો. આ બૂમાબૂમ કરતા દીપડો જંગલમાં નાસી છૂટ્યો હતો. ત્યારે કોઈ જાનવર કે માણસને નુકસાન કરે તે પહેલા વન વિભાગ દીપડાને પાંજરે પૂરે તેવી લોકમાંગ છે. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.